વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા દાંડિયા બજાર કોંગ્રેસ કાર્યાલય ખાતે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે દાંડિયા બજાર લકડી પુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત ભત્તુ, કાઉન્સિલર જહા ભરવાડ, અમીબેન રાવત, પુષ્પાબેન વાઘેલા તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો આપના માધ્યમથી તમામ નગરજનોને 79માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ સ્વતંત્રતા જે આપણે મનાવી રહ્યા છે એના માટે આપણા નેતાઓએ ત્યાગ, બલિદાન અને કુરબાની આપી. મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, શહીદ ભગતસિંહ હોય, સુખદેવ, રાજગુરુ, મૌલાના આઝાદ હોય, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ જેમને કુરબાની આપી ત્યારે આ દેશ આઝાદ થયો. પરંતુ છેલ્લા 11 વર્ષમાં જે લોકો સત્તામાં બેઠા છે ત્યારે દેશના નાગરિકોને એવું લાગી રહ્યું છે કે ગુલામી બાજુ જઈ રહ્યા હોય અને બીજી આઝાદીની લડાઈ લડવાની જરૂર છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ અમારા નેતા રાહુલજી ગાંધી અને અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબની આગેવાનીમાં આ બીજી આઝાદીની લડાઈ અમે લડી રહ્યા છીએ. એક સમય હતો કે વડોદરા શહેરની જો આપણે વાત કરીએ તો મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે. ત્યારે આ લોકો જે સત્તામાં બેઠા છે ત્યારે હરની બોટકાંડ જે વડોદરામાં ગત વર્ષે પૂર આવ્યું એમાં પણ 12 લોકો નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. આ તમામ બાબતો પણ આ વડોદરા માટે, આપણા માટે દુઃખદ બાબતો છે. ત્યારે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી નગરજનો માટે, વડોદરાની પ્રજા માટે સંકલ્પ લઈએ છીએ કે આવનાર દિવસોમાં જે લોકો સત્તામાં હિટલરશાહી અને તાનાશાહી વલણ કરી રહ્યા છે ત્યારે એમને સત્તાથી દૂર કરવાનું પણ આ વડોદરાની પ્રજાએ મન બનાવ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાની સાથે રહીને, પ્રજાની વચ્ચે જઈને આ તમામ મોરચે પ્રજા માટે અમે લડીશું એવો સંકલ્પ પણ લઈએ છીએ.